ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહનિર્માણ વિભાગ, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ 2025 અંતર્ગત વિકાસ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે થીમેટિક ડે પ્રોગ્રામ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ્માન કાર્ડ વિતરણ, પીએમ સ્વનિધિ લાભાર્થીઓને ચેક વિતરણ, ગ્રીન નવરાત્રી વિજેતાઓને અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ સ્પર્ધાના વિજેતાઓને પ્રમાણપત્ર વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમો તથા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ 2024થી 25 અને 2025થી 26ની જુદી જુદી ગ્રાન્ટોમાંથી અંદાજે 8.40 કરોડના ખર્ચે જુદા જુદા 36 રસ્તાના કામો તથા કેટલ પોન્ડના કામોનું ખાતમુહૂર્ત ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી તથા મહાનગરપાલિકાના કમિશનર શ્રી મનીષ ગુરવાનીના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ નવજીવન સેવા શ્રેયના દિવ્યાંગ બાળકો તથા પૂર્વિકલા કેન્દ્ર ભુજ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વદેશી મેળાના લોકો તથા બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા તેવું મહાનગરપાલિકા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.